જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય અંબે સર્વ મિત્રોને. આજે આપણે જાણીશું ભાદરવી પૂનમના મેળા વિશે, જે અંબાજી ખાતે દર વર્ષે ઉજવાય છે. આ વર્ષે ચાચર ચોકમાં કેવું લાઇટિંગ કરવામાં આવ્યું છે, દેશ વિદેશથી આવનારા ભક્તો માટે કેવી વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. વિડીયો આગળ જોતા પહેલાં અમારી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. ગુજરાતમાં અંબાજી ખાતે દર વર્ષે ભાદરવી પૂનમે યોજાતા પરંપરાગત મેળામાં લાખો શ્રદ્ધાળુઓ ઉમટે છે કે જેમાં મોટાભાગે પગપાળા યાત્રાળુઓ હોય છે. ગુજરાતમાં અંબાજી ખાતે દર વર્ષે ભાદરવી પૂનમે યોજાતા પરંપરાગત મેળામાં લાખો શ્રદ્ધાળુઓ ઉમટે છે કે જેમાં મોટાભાગે પગપાળા યાત્રાળુઓ હોય છે. આ વર્ષે બારથી અઢાર સપ્ટેમ્બર દરમિયાન યોજાનારા આ ભવ્ય મેળામાં અંદાજે લાખો યાત્રાળુઓ પહોંચે તેવી શક્યતા છે. ભાદરવી પૂનમનો મેળો યાદગાર બનાવવા માટે કલેક્ટર દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા વિવિધ વિભાગો સાથે બેઠક કરી હતી. અંબાજી ખાતે આ વર્ષે યોજાનાર ભાદરવી પૂનમ મેળામાં યાત્રાળુઓની સુવિધાઓમાં મોટા પાયે વધારો કરવામાં આવનાર છે, જેમાં સૌથી વિશેષ છે અદ્ભુત તથા દિવ્ય લાઇટિંગ. સમગ્ર અંબાજીમાં લાઇટિંગનો એવો ઝળહળાટ ઊભો કરવામાં આવશે કે ભક્તોને ચોતરફ માતાજીની ઝાંખી જોવા મળશે. ચાચર ચોકમાં અનેક મંડળો દ્વારા ગરબા ગાયન અને ગરબા રમવાના વિશિષ્ટ આયોજનો થાય છે. વિવિધ સંઘો દ્વારા ભવાઈ તથા રાસ ગરબાના આયોજનો પણ થાય છે. ઢોલ, પખવાજ, ત્રાંસા, શરણાઈ અને તબલાના તાલે મંદિર પરિસરમાં શ્રદ્ધાળુઓ ગરબે ઝૂમે છે. ગામના લોકો આ મેળા દરમિયાન પોતપોતાના ઘરો, દુકાનો અને મુખ્ય માર્ગો પર શણગાર અને રોશની કરીને અંબાજી ગામને શણગારે છે. આપણી ભારતીય સંસ્કૃતિમાં ભાદરવી પૂનમનો આ અંબાજીનો મેળો આસ્થા શ્રદ્ધાનું પ્રતીક છે. શ્રદ્ધાળુઓ, ભાઈ ભક્તો આ મેળામાં જઈને મા અંબાના ગુણગાન ગાઈને મા અંબાના સાનિધ્યમાં રહીને ધન્યતા અનુભવે છે. જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, જય અંબે.